બેટું આ જાઠામાં કોઈ આવતું નહીં. પાંચ ટકે લાખ રૂપિયા લાવે હું, જીતવા પડશે કોક આવે એટલે. અલ્યા છોકરા, એ છોકરો, એ ઓયો, એ છોકરો, એ છોકરો, અલ્યા તમને કહું, ઓયો હેડો, રૂપિયા રૂપિયા ચાલુ કરીએ.
હું અલે અરે તો હવે ઘરેથી કઈ ખબર પડતી નહીં તો મેરે છોકરીને શીખવાડી આવી જાય.
આ રાજા હેડ બે હજાર ટેણી.
એ ત્યારે તારે બા ખુદ ધોકો મેલે ને.
અરે બાપા, હું ના બોલાવે કે ધાબો ઊંધું પડ્યું છે.
લે બોલા જેવું બોલા.
એટલે આ તો મને ઘર હતા ને એટલે તમને નહીં બોલતો, ના કહા ઉલાળી મેલું. બે જો આડો આવી.
તારી વકા કરે.
આ વાકા તો ના પાછો પૈસા લાવી.
આ બે જણા છે એકલો.
હા, આઈ જાય. લાખ રૂપિયા લઈને આવ્યો હું. રૂપિયા રૂપિયા હો આપડા.
બધું આ એને વાટવા દે મને, ફટોફટ વાટીને જતો રહું. આને આજ આઠેમ છે ને, એટલે મારા જુગાર રમવા જવાનું છે. અને આ ડોશી મને ચાર વાટવા બેહાર મેલ્યો, મને ખબર પડતી નહીં ને ખેતરમાં આમ ચાર વાઢી આવો કે પણ શેઠા હુકાઈ ગયા છે ને, એનો વાઢી વાઢીને જતું રહેવું છે, નકર લેબડો પાડીને જતો રહું. મારે જેવાને શું કરવાનું? હવે આ જુગાર રમવાનો એવો તાલ હતો ને, હું તો દર વખત જુગાર રમવા જઉં છું. દર વખત જુગાર રમીને પૈસા કેટલા જીતું ખબર હે? જીતું એટલા જીતું ને કે હારી એ જવું, પણ કોઈ નક્કી ના આવે અમારે તો. તમે હારું પોરે હું લાખ રૂપિયા હારી ગયો તો, અને હું જો રમવા જાવું છે, પણ ડોશી મારી બેટીને ખબર પડી ગઈ કે આરે પોરે લાખ રૂપિયા હારી ગયો તો, અને ઉણે કે હારી જા ને અમને ચાર લેવા મેળવા દે કે. એટલે મારે એને ફોન મારું બધું ગમે તે કરી મારે જવું તો પડશે હો. સાર તો હવે આટલી અડધી ને અડધો લેબડો લઈ લો આગળથી. મને પેલો લેબડો દેખાય ને, લેબડો લઈ લે દે, જલ્દી હું પારો કરી આ સીધો ઘર ભેળો થઉં. હાલ જુગારિયા વાટ જોઈ રહ્યા છે રમવા દોથી ના કાર મોટી ત્યાંમાં તે મને આમ રમવા નહીં જવા દેતી, એને ખબર નહીં પડતી હોય. હા, લેબડો વાટ લેવા દે, લેબડો રે.
હું બસો આલે હેડ.
લે, હું પાંચસો આવ્યો.
આ વળી શું જફા મારે,
હું ત્રણસો આવ્યો.
અરે હું હજાર આવ્યો હેડ ના.
લેબડો વાટી લેવા દે મને, લેબડો વાટીને પારો કરી જાવ, એને ખબર પડે ને કે મને કોઈ દાડ મેલા નહીં.
યાર હું બે રૂપિયા આલ્યા.
અરે હું પાંચ રૂપિયા આવ્યો હેડ ના.
યાર કોણ હું
બોલી મારા બેટા, જોવું પડશે.
ત્રણ ઇક્કા.
બે તો એ વંકર વંકર આ તો બે ચો ગઈ.
હા, હેડ ના તારું બોલે.
એટલે આ મારું બધું બંડલ છે લ્યા, મારા બધા જુગાર રમી લ્યા તો.
એ બાદશાહી.
બે બાદશી આવી.
આ બીજું
હા, મારા બેટા મારા મોકો મળી ગયો.
હા,
આજ મારા ખેતરમાં શેઠ રમે, મારા જવું પડશે એમના જોડે.
લા
હા બેટા, રમે છે બંડલ તો છે, પણ હવે રમવાની મજા આવશે.
કને રાખલે પહેલા તારા.
હું અમને મારે ગમે તે કરીને પતાવવા તો પડશે જ હો.
મારા અહીં નાખવાની હે.
મારા ડોશી પૈસા કાઢી લીધા, પાકીટે કાઢી લીધું. ઓ તારો લાડવા પહાડા ડોશી, અમારે શું કરવાનું?
હું બે આવ્યો હેડ, હું પોચ આવ્યો.
અલ્યા પેલો લોબડો છે કે નહીં મને જોવા દે ખેતરમાં સીધો. મારે બેટો દેખાય તો છે. હા, મારી જોડે જવા દે મને. જો વળી એના જોડે પૈસા આવે તો મારા હરખાઈ. એટલે મારો બેટો લોબડા જોડે તો પૈસા હશે તો ના હોય તો બને જ નહીં. લોબડો મારો બેટો, હા ટાઈમ લોબડો મારો બેટો શેગો બેગો ચેવું આવ્યું હે. મારો પાડી ના જાય ને કમરે કજ્જો કરશે. જબ્બર શેગો આવ્યો હો. લોબડા જોડે પૈસા તો હશે જ, ના હોય તો બને જ નહીં. લોબડો મારો બેટો મહાન વિચિત્ર. હા, લોબડો ઓછો નહીં. મને પૂછવા દે. હા, અલે આ લોબડો છે આમ બેઠો. એ લોબડા, એ સુધા, કેમ આમ મરેલી ડોશી જેવો બેઠો હે તું?
શું કરું લે આજ?
હા, કેમ શું કરી?
આજ શું કરું? આજ તો આઠમ આઠમ છે આજ તો.
હા, તે આઠેમ છે તો હું તાર જોડે આવ્યો હું.
આજ તો મારા જોડે કોઈ નહીં, તેમાં રમવું તો શું કરું ભયા?
અલ્યા હું, હા
આ મરેલી ખોજ જેવો થઈને બેઠો આજ તો.
અલ્યા હું તારી આશા આવ્યો તો કીધું લોબડા જોડે કોઈ પૈસા પૈસા આપી દો. પેલો
લોબડા જોડે તો ખારું ટોપરું એ નહીં હોય તો તાણ શું કરું કે?
હું ટોપરું નહીં, હું એ તારી આશા તું તો હા પાણી બેસી ગયો લ્યા.
તું મારી આશા, પણ હવે મારી આશા હું લઈને જાય પાછો કે?
હા અલ્યા પણ તું તો હાવ ચમ આવું કર્યું યાર?
એટલે મારે રમવું પણ હું શું કરું કે હવે જુગાર રમવા જ આવું છું આજ તો.
હું રમવું હોય આપણી બે. હા, હું એક જગ્યા જોઈને આવ્યો હો, પેલો પોપટ રહ્યો ને, એક લાખનું બંડલ લઈને બેઠો તો
હા હા, ચોકણ
પેલી બાર ખેતરમાં, પેલા ખેતરમાં હમા.
ચીમકા ન તો આપણે બે જઈએ.
તો એક કામ કર, આપણી બે એના જોડે ઉધાર લઈ અને એના જોડે ઉછીના લઈ, નકર સરપંચ જોડે ઉધાર લઈ અને એના ત્યાં રમવા જઈએ ને, એક લાખનું બંડલ લઈને બેઠો રમવા, એટલે સરપંચ જોડે થોડા વ્યાજવા લઈ લઈએ અને પોપટને પતાવી દઈએ.
હા હા હા, તે હેડો પટાઈ દઈએ.
હાવ ચપટ કરી દઈએ, આપણે બે એક થઈ જઈએ બે. હો
હેડો, અરે આવું પણ હેડ એને કા જતા રહ્યા મારા બધા બધાએ.
જલ્દી ફટાફટ, ભૂલી નહીં. અને બે જણા ઈશારામાં સમજી જવાનું હો. હું પા મેળવો નહીં આજ, ગમે તે થાય.
વો વો હા યાર, લે હેડો.
આજ આઠેમ સર મને ડોશીએ કોઈ આલ્યો નહીં, ચાર લેવા તગડી મેલ્યો છે તાણ.
એટલે હું એ ઠૂંઠા જેવો થઈને બેઠો હોય, ફૂડા પૈસા જ નતા, શું કરું?
લે હેડ, એટલે આપણે બે એક જેવા છીએ.
હેડ ચાલ, તમને જ આવું.
લે બોધા, હેડ જલ્દી, ઓમ ઓમ
હેડ, આજ તો હેડ, આજ પટાઈ દઈએ બેને, આજ તો બેને પટાઈ દઈએ.
આ તોડીને આ ગમે તે થાય એને મેળવો નહીં આપણે.
ચોકન
લે હેડ પોપટ જોડે.
પોપટ જોડે જઈને હું કહું ને તને કોનમાં કહું ને એટલું જ કરવાનું તારે. હો, શું કીધું?
હા હા.
ભૂલી નહીં પાછો. અને હા,
એટલે હું તો કરું ને તો બધાના બાટલી ઉતારવાના છે આજ. એ બધું આજ એમનું પટાઈ દેવાના બી એના બધાને,
છોડવો નહીં આપણે. મારા ઈશારામાં તારે સમજી જવાનું.
છોડવા નહીં. હા
આપણે ત્રણ જણા રમત રમશું ને, હા, એટલે શું કરશું ખબર?
હમ હા,
પોપટના ગમે એટલા પૈસા આયા જ કરાવી દેવાના એને. હો, ગમે એટલા આવતો અને આપણે બંધ ખબર બોલાવાનું જ નહીં.
નાઈસ નાઈસ કર કી
અને જેટલા આવશે ને પટી જાય ને પૈસા તાણીને ખબર પડશે.
નહીં બોલાવવાનું. હા,
પછી આપણે બે જણા મેલશું જ નહીં ને.
એને પટાઈ દેવાનો છે આજે.
તને ખબર હે ને?
હા, મને ખબર છે.
હા, છોડવા નહીં, ગમે તે થાય.
આજ છોડવા નહીં આજ ને, આજ ને ફેર કઈ કાઢી નાખું આજ.
તું તો પૈસા કેમ પાહા નહીં રાખતો બુડા?
એટલે આ જો તો ઓય ખેતરમાં ગયો તો ભૂલી ગયો, પૈસા પડી ગયા. હારું, શું કરવાના હવે?
હું વળી તારા આશાએ આવ્યો તો શું કરવાનું?
તાણા પાંચ રૂપિયા પડ્યા હતા તે ભૂખ લાગી, મમરા ખાતો ખાતો લઈને હેડ્યો આવ્યો.
હા, એવું હ. અને આ કટર મરાવી ખેતરમાં
તાણા અરે આ ખાહલું બહુ હતું, શું કરે કે
શું આબાનું હ?
આ મગફળી આપી છે શિયાળો હોવા.
એવું હ. સારું જાણ, એ વાત બધી મેલ.
હા
આપડા પેલા સરપંચ જોડે જતા આવીએ, પેલા પૈસા લેતા આવીએ.
ચમ?
તાર પૈસા વગર હું રમશું એના જોડે? હો
હા, લેતા જતા શું કરીએ તાન?
હો, સરપંચ વળી હાલે ને તો એમને પાછા હાલ લેવાના, આપણે ચો રાખવા હી?
જાબુ તો પડશે જ ને તાન. અરે પાંચ ટકા વ્યાજ લેવા પણ એને પાછા હાલ દેવા છે.
તો પછી લે હેડ જલ્દી, મોડું ના લોબડે.
હમ હા,
એટલે સરપંચ ને આપણે ચો ખોરશું?
સરપંચ હવે ચો કરશું? ખેતરમાં છે હવે, એટલે ત્રણ ખેતર છે હવે.
હવે ત્રણ ખેતર હે, ચિયું ખેતર હે બીજું એને?
હવે ઓમ છે, ઓમ છે, એક ઝાડ વાળું છે. હવે ક્યાં ખેતરમાં જાય મને લાગે ઝાડવાળા ખેતરમાં ઈરા હશી.
એટલે ઘેર તો નહીં જતો રહ્યો ને?
ના, ઘેર ના જાય, ના ઘેર ના જાય.
હા, તો તો એની ડોશીએ એના કંકોડા બંકોડા વેણવા મેલો નહીં ને?
આ આઠમ આઠમ છે ને એટલે મેલ્યો છે ડોશી.
હા, એવું છે નહીં?
ઓવા ધોકો લીધો છે.
અને આપણે પૈસા તો લેવા જઈએ પણ પૈસા હાલશે કે નહીં હાલાઈ રહ્યો?
અરે હાલ છે મારી પાસે, હેડો તમે ચાલ, હું બેઠો છું.
હા, પણ પૈસા હવે શું કેટલા ટકે હાલશે એ રહ્યો?
કે લેહા ફોવ લઈને બે ટકા ત્રણ ટકા ના હાલે તો પાંચ ટકે.
અલ્યા અલ્યા પોટ ટકે ના લેવાય લ્યા.
એટલે આ તો વિચારવાનું, ફોવલાવાનો સરપંચ.
પણ ફોલાનો પોટ ટકે લઈએ ને તો આપણે ભારી જાવ તો ભિખારી થાવું.
હા, પણ એ તો મારા પાસે છે, હેડો બધું કરો.
હા,
હું હોય હું બનીને આવ્યો આઈડિયા.
શું બને આવ્યો હાડિયા?
તું હેડ હવે મારા જોડે, પૂરો છે મારા જોડે, હેડ.
આમ આઈડિયા પૂરો હે ને તાર જોડે? અને જો હારી જાહો ને તો એની ગુલામી કરવી પડશે આપણે.
અરે ગુલાબી નહીં, મારા પાસે છે બધું આઈડિયા.
પણ હાથી પોણા કરવો પડશે. તું કરે?
હોવા હેડ, તું હેડ ને, હોવા હેડ છે.
હા, તો લે હેડ, પેલા ખેતરમાં ખડી આવીએ ને.
લે હેડો તાન ચી ગોળા ચી ખેતરમાં તો
હવે પેલા ખેતરમાં નતો કેતો તું?
ઝાડવાળું જોયો, ઝાડવાળા.
હવે ઠેંગડો દેખાતો નહીં હોય ઘણા, હવે ચો હશે?
હા, હોય તો દેખાતો નહીં. એટલે હેડો ઓમ થઈને ઓમ.
લે હેડ, લે આમ ફરી.
અલ્યા તારી એ ઠેંગડો હવે દેખાતો નહીં લ્યા, જારે નહીં દેખાતો.
એટલે આ મારો બેટો જો છો આ ચોક પર ચોક વાળે વાળે નહીં પડતો જોઈ.
હા જારવાય છે મારે બેટા ડોકા વાયા હે ગળ્યા મધે ગળ્યા નહીં, શેરડી જેવા થયા હે.
અને એના કપાળ જેવું વાયું છે આજુ.
અને ચોકન ખોરસ્યું ના પણ હવે
હવે એના ઝાડવાળામાં જઈએ.
આ વાઢી વાઢી તો જેલો છે લ્યા જોઈ.
હા ચોક મારા બેટા પાડવાસી નહીં ગયો રે ડોશીએ.
હા મારે કેટલા વાઢ્યા હે?
એ ડોશી ઠુવા આવે લાગે હે.
નહીં હેડ આપણે ખોડિયા હેડ પેલા આ ઘટના હમણાં ટાઈમ જતો રહે.
લેવડો ચોક ચોક
મારા ડોશી ઘેર વાટ જોઈ રહી છે તે દશમન છો જો મેં ખોરતી ખોરતી આવશે તો.
ચોક વા ચોક ચોક વાડ્યા છે રહ્યો
અલે હેડ દશમન ચારનો ખોળે ખોળે મારો તો દમ કાઢી નાખ્યો.
સગન
હા હા નેકળે લોબડા તું તો આ લોબડું ને ફોબડું ને જેટલું આવ્યું છે મને તું સરપંચ મારો બેટો તોય દેખાતો નહીં.
અત્યારે સરપંચ પાસે જવાનું છે આજ તો.
તું કે વોઇસન વોઇસન ચિયા ખેતરમાં છે તારા ચો છે હોય કણ તું એ કેટલા છો આવા ને આવા.
અલ્યા મારો બેટો આ ગુડણો ચોક ના રહ્યો. અલ્યા પેલો ગુડણો પેલો ગુડણો તો આ તો વય લબડી રહ્યો હે.
અલ્યા મારો બેટો આ હાથ ફૂટનો છે એટલે નહીં દેખાતો મારો બેટો.
હા આ ઠૂંઠો આ ઠૂંઠો લબડી ગયો.
હેડ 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 પણ જો આ જો દેખાતો ઓના ડોશીએ હાથુકલો કંકોડા વેણા મેલેલો હ.
હા અલા ઠોકારી લાગે ડોશી ઠોકો.
હે હા હા વફાડ વફાડ સીના છે ને.
હા હા
હા એના પેલો ના કે ને કહું લોચો થા હા એના હું લાલભા લાલભા કરીને ફોહલન કેવું પડશે.
હે મારો વારો નકા મારો બેટો નહીં હાલે કદી નહીં
ઓ પાછો ઓ ઓ મારો બેટો નહીં હાલે ને કહું કે હે કે હેડ હેડ નહીં હાલવા કે મારો બેટો કે શેઠેથી બોલાવતો જાય.
તો હું ને કાવો તો પા થોડા
કયો સરપંચ, એ સરપંચ.
સરપંચ તો શિખર શું કરી કોને કોને ભૂંગળે ઘાલે.
હવે સરપંચ તો હારું હારું બોલવું પડે, ખબર પડે.
હા ઓ સાચી વાત છે.
હે તાણા સરપંચ એમ ના કહેવાય. સરપંચ
હા
આ સરપંચ
એટલે હું કરો છો?
આ હું આટલા ને હોનો આવે તો હોનો લાવું.
હાય હાય
એટલે હોનું કે કંકોડા વેણો હો? શરમ આપી જો તે શરમ આપી જો.
અરે તાર દેખાત નહીં તો હું કરું?
આવડા તમે સરપંચ આ જમીન છે, આટલો બોર છે અને આ તમે કંકોડા વેણો હો.
લે
અરે પણ મને શહેરને ભાવતા જ નહીં.
એટલે શહેરમાં હું મોર મેલેલા હે તે ગોમડાના ભાવે તમને.
લે શહેરમાં તો
શહેરમાં બધે દવા નાખેલા આવી.
અરે ત્રીસ ચાલીસ રૂપિયાના વેચાતા લાઈન ખાતા હોય તો.
અરે પણ દવા ના આવી, મને ભાવતા નહીં.
અરે દવા નાખી વાત સાચી, પણ આમ તો આ કંકોડા તો સારા હોય, મજા આવે, પણ તમે બહુ લોભીલા લાગો હો.
એ
લોભીલા લાગો છો.
એ બધું તમે છોડો, પણ હું કહું લે આ તમે મારું બેટા
મેં પૈસા લેવા આવ્યા
સરપંચ વાપરો,
ચમ
વ્યાજવા પૈસા લો.
હું કહું.
પૈસાની વાત કરવાની નહીં મારે,
એટલે વાપરો કે હું કહું
સરપંચ
પૈસાની વાત કરવા કરવાની જ
તો વાપરો.
સરપંચ
નહીં.
અલે આ આ દશમન તો આ
સરપંચ
હું વાત બોલો?
દશમન તો મોના એમ નહીં લાગતો,
અરે સરપંચ પૈસા આલો ને
હા
સમજાય
ભલા મને.
ચમ
અમારે કોમ અંગત પડી છે.
મારે કે હવે હું કહું એને કશું
હું
આ સર આ કે હમણાં કઈ તમને
નહીં ખબર પડે આ લોબડાના. બાબા સરપંચ કહું આ એક મિનિટ, મારા છે ને ડોશી બીમાર પડી હે અને ડોક્ટરે એમ કીધું કે તારે ઓપરેશન કરવું પડશે હાલ હાલ, અને પાંચ હજાર રૂપિયા મારે ખર્ચો છે.
પાંચ હજાર હાલો. હા કરવું પડશે એવું કરો કયો હવે.
મારે જોડે હે જ નહીં. મારે હમણાં ઘરમાં હમણાં ડિલિવરી થઈ તો મારે પૈસા આવી જ નહીં.
બાપા હાલો એ એ બાપા, હાલો હાલો હાલો, કહો આમ કરો કયો ડોહાન ડિલિવરી થાય?
એ સરપંચ, હું આવું કરો હો ભલા આદમી? અને ડિલિવરી તમારે તો આવડા મોટા હાઈટ વરના થયા ને ડિલિવરી થઈ?
માર ને
હા હા,
હા, શરમ આવી જો, આટલી ઉંમરે તમારે વહુને ડિલિવરી થઈ ડોશી ને?
અરે મારે વહુને ના, મારે બહેને.
અલ્યા તારી આ અલ્યા ભેને તો ડિલિવરી થાય, મહિ તો એમણામ થાય, કોઈ એનો ખર્ચો બરચો ના થાય.
ના થાય, એમ વિવાહ બે ખર્ચો ના થાય એમનો.
અલે પણ ખોળ ને બધું નહીં લાવવાનું,
ભલા આદમી, તમે કેવા માણસો?
હાય હાય, આ ડોહો છે મમ કરે.
ખોળ ને બધું નહીં લાવવાનું.
અલ્યા હું ખોણ ને બધું લાવો, ખોણ તો ખોણ ના થઈ છે.
હા,
કેટલા પૈસા?
એ
હજાર રૂપિયા, પંદરસો રૂપિયા.
તો તમે જો એકલા
ભગવાન તમારે સારું કરશે. પાંચ હજાર રૂપિયા હાલો.
અલ્યા સરપંચ, ભલે પણ ગમે તે કરો,
ઉભા હાલો હાલો, ઉભા ઉભા તમે
હા બોલો, હું કેવું કયો, હું કેવું હે, હું કેવું હે?
વાપરો મારી વાત. મારે યાર ડોશી બહુ બીમાર, હાલવા ને હું આવું કરો હો?
પૈસા હાલો તો ખરા પડે પોટ ટકી
હા,
હાલ કશો વાંધો નહીં.
પોટ
અલ્યા પોટ ટકે પોટ ટકે પણ મને પૈસા આલો તમે, લાવો કે જલ્દી, મારે મોડું થાય, મારે દવાખાનામાં જવાનું હોય બહુ.
તો કહો પોટ ટકે હાલો ને, હાલો ને યાર, લાવો. હા, એવું કામ કરો, દવાખાને જવાનું.
ખા તમારા છોકરા જવાન.
અલ્યા એમાં છોકરાને શોગન શું ખાવાના? હું શોગન ખાઉં મારે આ લોબડાના
હા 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 હાલો,
તા
શોગન.
બા હાલવાના
હા, પાછા તમને હું બે દાડા માલી દે, ગમે તે થાય હો.
આખા મહિનાનું વ્યાજ કાપી લેજો.
બે દાડા તાવ તાવ મારે તમારી કન્ના આવું છે.
આખા આખા મહિનાનું વ્યાજ કાપી લેજો હો.
સારું નહીં આબુ જુઓ, ટેન્શન ના લ્યો હો. સરપંચ, સારું થાજો તમારું હો, સારું થઈ ગયું હો, વરના થાજો.
તમારો હાલ તો જો,
અને હો અને હેડ અને વાપર, સારું કર્યું આ દુશ્મન મોન્યો ને હમણાં ના હાલો તમણા.
અને તમને બીજા છોકરાને છોકરો હાલો હાલો ખાજો. હા હાલ્યો. હા, તું હરાશ કે હવે તો હમુદાય
એટલે આપણે હેડ હવે, આપણે તો ખોટું બોલ્યા તો સબ, આપણે પેલા ગણ જતા રહીએ રમવા, દોડીએ જલ્દી.
હા હવે હમુદાય નહીં હાલવા પાછા.
હા હોવે નહીં, અને હાલવાના તો ખરા, પણ હારી જાવ તો હું હાલશું.
હો લટડ લટડતો. ના ના, હાલવા જ નહીં.
હા હા, તું હેડ, આપણે હેડ જલ્દી કર ફટાફટ.
હા હા, તું હેડ હેજી હેડ, હાલવા નહીં.
કીધું ને જુગારનું.